નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વરાજ 735 એફઈ આ વેચાણ માટે છે. આગલા ટાયર નથી, એકદમ માપી કન્ડિશનમાં છે. પાછલા ટાયર પણ માપે જ છે. ખેતી કરવી હોય તો આના અંદર ખર્ચો કરવો પડશે. એકદમ વ્યાજબી ભાવે આપી દેવાનું છે. 60થી 70 હજારમાં વેચી મારવાનું છે. એન્જિન 50% છે. ગિયર બોક્સ બાકી ઓકે છે, સીટ ઓકે છે, ક્લેચ પ્લેટ ઓકે છે, બેટરી ઓકે. બોનેટ અને કે બોડી ઉપર કાટ આવી ગયો છે. આ દેખાય કન્ડિશનમાં છે. ખેડૂત મિત્રો, એક વખત વસ્તુ જોઈ પછી જ ખરીદી કરવી. હાઇડ્રોલિક કામ માપે જ છે. કિંમત પ્રમાણે બરાબર છે. 735 એફઈ.